હવે પાંચના સરવાળાના તથ્યો, તો કેટલી કોડી લીધી મેં? પાંચ. તમારા હાથની આંગળી કેટલી? પાંચ. ચલો, હવે જો હું દાવ લઉં છું. ચલો, કેટલી સીધી?
બે.
બે ને ત્રણ.
ચાર.
બે ને ત્રણ, પાંચ. ચલો, બે ને ત્રણ, પાંચ. ચલો, ફરી દાવ લેવાનો છે. Very good. બે ને ત્રણ, પાંચ. ચલો, હવે ભાઈ જવાબ બદલાવવો જોઈએ. ત્રણ ને બે.
પાંચ.
જો, ત્રણ સીધી અને બે ઊંધી. ત્રણ ને બે, પાંચ.
બધું પાંચ છે.
અરે વાહ ભાઈ વાહ. ચાર ને એક.
પાંચ.
ચાર સીધી ને એક ઊંધી, એટલે ચાર ને એક, પાંચ. જો, આ રીતે રમતું જવાનું અને પછી લખતું જવાનું. ચલો, બે ને ત્રણ, પાંચ. એક ને ચાર, પાંચ. જો, હવે છ કોડી લઈએ એટલે છ ના સરવાળાના તથ્યો આવશે. ચલો, કેટલી લીધી? છ. ચલો, વેરી ગુડ. ચલો, કેટલી સીધી છે?
પાંચ.
પાંચ. પાંચ ને એક.
છ.
છ. જો, રમતા રમતા સરવાળાના તથ્યો. ચલો, કેટલી સીધી?
ચાર.
ચાર. એક, બે, ત્રણ, ચાર. ચાર સીધી ને બે ઊંધી, તો ચાર ને બે.
છ.
ચાર ને બે, છ. ચલો, બે અને ચાર કેટલા થાય?
છ.
છ. Very good. ચલો, ચાર ને બે.
છ.
છ. અવાજ કેમ નથી આવતો ભાઈ? ચલો, ચાર ને બે. અરે વાહ ભાઈ વાહ, હવે ભણ્યા હોય એવું લાગે. અરે વાહ. ચલો, કેટલી સીધી? એક. ઊંધી કેટલી?
બે.
ઊંધી કેટલી? પાંચ. પાંચ ને એક.
છ.
એક ને પાંચ. સરસ. ચલો, કેટલી સીધી? ચાર. ચાર. ઊંધી કેટલી? બે. ચાર ને બે. બે ને ચાર. તો ચલો, આ રીતે આપણે જેટલા સરવાળાના તથ્યો, જો આ છ છે, આ બે ઉમેરી દીધી તો કેટલી થઈ? આઠ. તો આઠના સરવાળાના તથ્યો આવશે. ચલો, કેટલી સીધી? ત્રણ. ઊંધી કેટલી?
ચાર.
ઊંધી કેટલી? પાંચ. પાંચ ને ત્રણ. આઠ.
ચલો, કેટલી સીધી?
બે.
નહીં, સીધી કેટલી? પાંચ. ઊંધી કેટલી? ત્રણ. તો પાંચ ને ત્રણ? પાંચ ને ત્રણ? પાંચ ને ત્રણ? આઠ. ચલો, કેટલી ઊંધી? સાત ઊંધી છે. સીધી અને ઊંધી એક જ. ચલો, સાત ને એક? આઠ. એક ને સાત? તો હવે મજા આવશે ને રમતા રમતા? જીએનસી બેન આઠના સરવાળા તથ્યો લખેલા છે અને દાવ લે છે. ચલો, વેરી ગુડ. કેટલી સીધી થઈ?
ચાર.
એક, બે, ત્રણ, ચાર ને પાંચ. પાંચ સીધી. ચલો, પાંચ સીધી છે, બરાબર? ચલો, ઊંધી કેટલી છે? ત્રણ. તો અહીં લખો ત્રણ. હાલો, પાંચ ને ત્રણ આઠ. પાંચ ને ત્રણ આઠ. ત્રણ લખવાના ત્યાં. જો, કોડીની રમત દ્વારા સરવાળાના તથ્યો, પાંચ ને ત્રણ આઠ. ફરી દાવ લો. હાલો, સ્પીડમાં લો દાવ, જલ્દી હાથમાં લઈ લો. ચલો, દાવ લો. Very good. ચલો, કેટલી સીધી? ચાર. ઊંધી કેટલી? ચાર. તો ચાર, ચાર ને ચાર આઠ. લખેલા જ છે બેટા, ચાર ને ચાર આઠ. ફરી દાવ લો. જો, આ રીતે લખતું જવાનું અને રમતું જવાનું. ચલો, કેટલી?
ચાર.
ચાર સીધી ને ચાર ઊંધી. ચાર ને ચાર આઠ.